માર્કેટિંગ યાર્ડથી ફુલસર રોડ જતા રસ્તા ઉપરના ત્રણ ધાર્મિક સ્થળો અને સિત્તેરથી વધુ દબાણો ઉપર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી સરકારી જમીનને ખુલ્લી કરાઈ. મહાનગરપાલિકા દ્વારા માર્કેટિંગ યાર્ડથી ફુલસરના રોડ ઉપર ત્રણ ધાર્મિક સ્થળો સહિત સિત્તેર દબાણોને દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર પ્રક્રિયા પોલીસ બંદોબસ્ત વચ્ચે કરવામાં આવી હતી. મસમોટા પોલીસ બંદોબસ્ત વચ્ચે ત્રણ ધાર્મિક સ્થળો સહિતના સિત્તેર દબાણો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. આ દબાણ હટાવો પ્રક્રિયા દરમિયાન કાટમાળ નીચે એક કૂતરું દબાઈ જતા હાજર કર્મચારીઓ દ્વારા કાટમાળને દૂર કરી કૂતરાને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તેની સાથોસાથ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવતા શાંતિપૂર્ણ માહોલમાં ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું.
બાજુમાં જોજો.
ધીમે ધીમે પાછળનું કાઢે એટલે ઓટોમેટિક નીકળી જાય. ગલુડિયા નહીં, ગલુડિયા બચ્ચાને એવું તો નતું ને? ના, નહીં નહીં.
ડિમોલિશન ડ્રાઈવ અંતર્ગત આજે ફુલસરનો જે વિસ્તાર જે છે, જેમાં આશરે સિત્તેરથી પંચોતેર જેટલા ગેરકાયદેસર કાચા પાકા બાંધકામ તથા ત્રણ ધાર્મિક સ્થળોનું ડિમોલિશનની કામગીરી અંતર્ગત આજે પંદર જેટલા પોલીસ અધિકારીઓ અને પચાસ જેટલા પોલીસને સાથે રાખી, કોર્પોરેશનનો સ્ટાફ સાથે રાખી આજે મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે. અને આ ડિમોલિશનમાં આશરે સોળ હજાર પાંચસો સ્ક્વેર મીટર જેટલો એરિયા જે ગેરકાયદેસર દબાણ હેઠળ હતો તેને ખુલ્લો કરવાની કામગીરી હાલમાં શાંતિપૂર્વક ચાલી રહી છે.